Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગણેશ ચતુર્થીના દિવસે ઘઉંના લાડુ બનાવવાની રેસીપી જોઈશું. સૌપ્રથમ આપણે ગરમ પાણી 2 ગ્લાસ લઈશું. 2 વાટકી ઘઉંનો લોટ કકરો લઈશું. 4 ચમચી તેલ લઈશું. હવે આપણે લોટને મસળીને એકદમ મિક્સ કરીને બાંધી લઈશું. તેલ રેડીને આપણે લોટ તૈયાર કરી દીધો છે, તો હવે તેને ગરમ પાણીથી બાંધી લઈશું. આપણો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે, તો હવે આપણે નાના નાના મુઠિયાનો શેપ આપી દઈશું. આપણા મુઠિયા બાંધીને તૈયાર કરી દીધા છે, તો હવે આપણે આને તળી લઈશું. હવે આપણે મુઠિયા તળવા માટે ગરમ તેલ કરવા મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે આપણે એક એક કરીને મુઠિયા તળી લઈશું. આપણા મુઠિયા તળાઈ ગયા છે, તો હવે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આ રીતે મુઠિયા દળીને આપણે તૈયાર કરી લીધા છે, તો હવે આપણે ગોળ ઘીનો પાયો કરીશું. એક કઢાઈમાં આપણે ગોળ લઈ લીધો છે, તો હવે તેમાં ઘી નાખીશું. 5 ચમચી ઘી લઈ લીધું છે, તો તમારે જોઈએ તો તમે વધારે પણ લઈ શકો છો. આપણો ગોળ ઘીનો પાયો તૈયાર થઈ ગયો છે.
આપણો ગોળ ઘીનો પાયો તૈયાર થઈ ગયો છે, તો એમાં આપણે ચૂરમું એડ કરી દઈશું. પછી સારી રીતે હલાવી કરીને આપણે ધીમે ધીમે હલાવતા રહીશું. તો મારા હારે વતડી પાણી હલાવવાનો રાખ. આપણું લાડવાનું ચૂરમું તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એને એક એક કરીને સરસ રીતે વાળી લઈશું. આપણું લાડવાનું ચૂરમું તૈયાર થઈ ગયું છે, તો એને આપણે સરસ રીતે એક એક કરીને લાડુ વાળી લઈશું આ રીતે. આપણા લાડુ તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એના ઉપર ખસખસ નાખી દઈશું, જેથી કરીને આપણા લાડુ એકદમ મસ્ત લાગશે. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.